તમે અત્યાર લગી બધે ગોલા તો ખાધા હશે, પણ આવા ગોલા ક્યારેય ખાધા છે? આ રબડી તો જો નાખે, આખી જાર ભરી ભરીને નાખે છે. આખું રાજકોટ ફરી લ્યો, આવી રબડી તમને નહીં જોવા મળે. અને આમાં જે માવા, મલાઈ અને ડ્રાયફ્રૂટ નાખે છે, માત્ર 100 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. અને જેટલા લોકો અહીંયા ગોલો ખાવા નથી આવતા ને, એટલા તો અહીંયા પાર્સલ કરાવીને લઈ જાય છે. એક એક વ્યક્તિ આવે, 10-10 ગોલા પાર્સલ લઈ જાય. જો આ તમારી નજરની સામે બનાવે છે. અને આમાં જે શરબત નાખે ને, આ શરબત તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. શરબત હોય બધે પાણી જેવા ઘણી જગ્યાએ, અને અહીંયા તો તમને ઘાટા રગડા જેવા શરબત બનાવે છે, પ્યોર ખાંડના. તમ તારે તમારે ગમે ત્યાં ચેક કરાવી લેવાની છૂટ. બાકી એકવાર અહીંયા ગોલો ખાઈ જાય ને, મારા વાલીડા હોય, કાયમને માટે અહીંયા ગ્રાહક થઈ જાય છે. અહીંયા ચોમાસામાંય ખાવા આવે, શિયાળામાંય ખાવા આવે, બારે માસ આ દુકાને કાયમને માટે આવી ગરાગી હોય છે. અને તમે એકવાર મારા વાલીડાઓ પહોંચી જજો નહેરુનગર મેઇન રોડ ઉપર, આહિર ચોકની બાજુમાં, શ્યામ હોલની સામે, આઝાદ ગોલાવાલા. અને એની ખાસિયત શું છે એ તમને ખબર છે? એકવાર કસ્ટમર આવે, બીજી વાર શું લેવા આવે છે? કારણ કે એની જે રબડી છે ને, એ કાજુ બદામથી ભરપૂર તો રબડી છે એટલે આવે છે, કારણ કે આવી રબડી મોનોપોલી વાળી તમને ક્યાંય ન મળે.
ઘણા ટાઈમથી ગોલા ખાવા આવી છે. અમારે શાક રોટલા વગર હાલે, બાકી આઝાદ ગોલા વગર ન ચાલે.
બહુ સરસ ગોલા છે. બધા આવો ખાવા ફેમિલી સાથે, બહુ મજા આવશે. બહુ સરસ મજાના ગોલા છે.